કુંડળી ગામ નજીક રેલવે ટ્રેન ઉથલાવવાનો મામલો. પચીસ સપ્ટેમ્બરના રોજ રેલવે ટ્રેક વચ્ચે જૂનો રેલવેનો પાટો મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર આરોપી ઝડપાયા. રાણપુર તાલુકાના અળવ ગામના બંને આરોપીને બોટાદ જિલ્લા પોલીસ દ્વારા ઝડપી પાડ્યા. રમેશભાઈ કાનજીભાઈ સલિયા ઉંમર વર્ષ પંચાવન અને જયેશભાઈ નાગરભાઈ બાબડિયા ઉંમર વર્ષ ચોવીસ, બંને આરોપી ખેતી સાથે જોડાયેલા છે. આર્થિક દેણું થઈ જવાના કારણે આ ષડયંત્ર ઘડ્યાનું જિલ્લા પોલીસ વડાએ આપી માહિતી. ટ્રેનને ઉથલાવી ટ્રેનના ડબ્બામાંથી પેસેન્જર નીચે પડે પછી તેને લૂંટવાના ઈરાદે સમગ્ર પ્લાન ઘડ્યો હતો. બંને આરોપી ઘટના બાદ ઘટના સ્થળ નજીક વાડીમાં છુપાયેલા છુપાયેલા હોય પોલીસ દ્વારા તેમને ઝડપી પાડેલ. રિપોર્ટર અક્ષય પરમાર, બોટાદ.
બોટાદ જિલ્લાના કુંડલી ગામની સીમમાં ગઈ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના વહેલી સવારના બોટાદ જવાનો જે રેલવે ટ્રેક છે ત્યાં ત્રણ વાગે એક બનાવ બન્યો હતો, જેમાં ભાવનગર ઓખા ટ્રેન છે ઓગણીસ બસો દસ, એ ટ્રેન પસાર થઈ એ વખતે રેલવે લાઇનના બે પાટાની વચ્ચે જૂની મીટર ગેજની રેલવે લાઇનનો એક કટકો સ્લીપર તથા બેલાસ્ટની વચ્ચે ત્રાંસો મૂકી અને આ ચાલુ ટ્રેનની સાથે અથડાવી અને રેલવે એન્જિન બંધ થઈ ગયેલું અને નુકસાન પહોંચાડ્યા અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસઠ, બાસઠ, એકસો પચીસ અને રેલવે અધિનિયમની કલમ એકસો પચાસ એક એ અને એકસો પચાસ ટુ બી તથા ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક કલમ ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ.
બંનેના એકબીજાના કઈ રિલેટિવ થાય છે કે કેમ?
હા, જે આરોપી છે રમેશ, એ આ જે બીજો આરોપી છે જયેશ, એના પત્ની છે, એમના રિલેટિવ થાય છે, દૂરના રિલેટિવ છે, પણ બંને એકબીજાને ઓળખે છે અને બંને આ રીતે ખેતરમાં ભાગ્યું રાખીને જ કામગીરી કરે છે. બંને પાસેથી તપાસ દરમિયાન જિલ્લા પોલીસે એમના મોબાઈલ ત્રણ કબજે કરેલા છે અને આગળની તપાસ હજુ શરૂ છે.
સાહેબ, આરોપીનો અગાઉ કોઈ ઇતિહાસ ગુનાહિત?
ના, હાલ સુધી તો નથી જોવા મળે, પણ તેમ છતાં વિશેષ તપાસ દરમિયાન કરે.
આરોપી ઝડપાયો ક્યાંથી?
એ મેં અગાઉ કીધું એ રીતે ગુનો કર્યા પછી ત્યાંથી નાસી ગયેલા હતા અને જે વિસ્તાર છે બનાવવાળો એની આસપાસ વીડી અને તળાવવાળો વિસ્તાર છે અને પોલીસ લગભગ એટલામાં જ જેટલા પણ ખેતર છે અથવા તો જે લોકો ખેતરમાં રહીને મજૂરી કામ કરે છે અને ખેતરના માલિકો છે, એ બધાને ઝીણવટભરી રીતે પૂછપરછ કરતી હતી અને આ બંને આરોપીઓને પોતાને પણ શંકા હોય કે હવે અમને પોલીસ પૂછશે એટલે પોલીસની તપાસથી દૂર ભાગતા હતા, એટલે એ જ વિસ્તારમાંથી અમે શોધેલા.
ઓકે.
એકચ્યુઅલી બનાવવાળી જગ્યાની આસપાસ રેલવે દ્વારા એમને જે હદ હોય છે એ ડિમાર્કેશન કરવા માટે આવા જૂના પાટા ખોડતા હોય છે અને હમણાં રેલવે દ્વારા દબાણ હટાવવાની પણ કામગીરી કરવામાં આવી છે, એટલે ઘણી જગ્યાએ આવા પાટા નીકળી ગયેલા પણ આસપાસ પડેલા હોય છે. એમાંથી જ આ લોકોએ આ અગાઉથી એમણે નક્કી કર્યું હતું તો આ પાટાનો.